પશ્ચિમ બંગાળના સંદેશખાલીમાં મહિલાઓ પર આચરવામાં આવેલા અત્યાચારના વિરોધમાં અમદાવાદમાં ABVP દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સંદેશખાલીની પીડિત મહિલાઓને ન્યાય અપાવવા માટે ગુજરાત યુનિવર્સિટી ચાર રસ્તા પર મોટી સંખ્યામાં એબીવીપીના કાર્યકરોએ સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. એબીવીપીના કાર્યકરોએ સંદેશખાલીની ઘટનાઓ માટે ટીએમસીના કાર્યકરો અને પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી તુષ્ટિકરણની રાજનીતિ કરતા હોવાનો આરોપ લગાડ્યો. આ પ્રદર્શન દરમિયાન એક પોલીસ કર્મીને ઈજા થઈ હતી, જેથી તાત્કાલિક ધોરણે પોલીસ કર્મીને હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. પ્રદર્શન દરમિયાન કાયદો વ્યવસ્થા જાળવવા માટે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
આપણે પહોંચી ગયા છીએ યુનિવર્સિટી કેમ્પસની બહાર. અહીંયા વિદ્યાર્થીઓ દ્વારા પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. આ પ્રદર્શન પશ્ચિમ બંગાળમાં થતા છોકરીઓ ઉપર રેપ અને સ્ત્રીઓ ઉપર જે અત્યાચાર થઈ રહ્યો છે તેમાં કોઈ પણ જાતની એક્શન નથી લેવામાં આવી રહી, તેના કારણે આજે વિદ્યાર્થીઓ પ્રદર્શન કરી રહ્યા છે. અને આ વિરોધ પ્રદર્શન શેની માટે તેની સંપૂર્ણ વિગત એબીવીપીના જે મહામંત્રી છે તેની સાથે આપણે આગળની વાત કરીશું. જી, આપનું નામ જણાવો.
ભરત પ્રજાપતિ છે, ગુજરાત મંત્રી.
ભરતભાઈ, આ એક્ઝેક્ટલી શેના વિશે છે અને આખી વિગત જણાવો.
આ જો પશ્ચિમ બંગાળમાં જે સંદેશખાલી જે વિસ્તાર છે કે જે વિસ્તારમાં પહોંચવા માટે જો નાનકડો સડક માર્ગ બી નથી, માટીના માર્ગે ત્યાંથી પસાર થવું જવું પડે છે. જ્યાંના ટીએમસીના નેતાઓ, મમતા જેવા નેતાઓ દ્વારા ત્યાંની મહિલાઓ પર વર્ષોથી જે જમીન હડપવા જેવી બાબતો હોય, યૌન શોષણ હોય, કિડનેપિંગ હોય, એવું વર્ષોથી ત્યાં ચાલી રહ્યું છે. અત્યારે જ્યારે મહિલાઓ ત્યાંની પ્રદર્શનની બહાર પ્રદર્શન કરીને બહાર આવે છે ત્યારે સ્થાનિક પોલીસો દ્વારા તેમને માર મારવામાં આવે છે અને ખોટા ખોટી રીતે કેસોથી અંદર દાખલ કરવાની વાતચીત કરવામાં આવે છે. ત્યારે વિદ્યાર્થી પરિષદ જ્યારે મહિલા જ્યારે વિચારધારા ધરાવે છે કે મહિલાઓના સન્માનમાં જ્યારે કોઈ બી પ્રશ્ન હોય, પૂરા ભારતમાં જ્યારે પ્રશ્ન હોય ત્યારે વિદ્યાર્થી પરિષદ અડીખમ ઊભું હોય છે. તે વિષયને લઈને પૂરા ભારતભરમાં વિદ્યાર્થી પરિષદ દ્વારા પાંચસોથી વધારે સ્થાનોમાં આખા ભારતમાં પ્રદર્શનો કરવામાં આવશે. અને કેન્દ્ર સરકારને અમારી માંગણી છે કે એમને જેવી નરાધમો છે એને તાત્કાલિક ધોરણે ધરપકડ કરવામાં આવે છે અને એને દાખલો બેસો એમ રીતે ઉદાહરણ સ્વરૂપે એમને કાયદાનો ભંગ કર્યો છે તેના બદલે એમને સજા આપવામાં આવે.
જી, આ પ્રદર્શન કેટલા દિવસ સુધી ચાલશે જણાવી શકશો?
જ્યાં સુધી ત્યાંની મહિલાઓને ન્યાય નહીં મળે ત્યાં સુધી વિદ્યાર્થી પરિષદનું એક જ સ્ટેન્ડ છે કે જ્યાં સુધી કેન્દ્ર સરકાર દ્વારા એવી કોઈ તેમના પર એક્શન લેવામાં નહીં આવે ત્યાં સુધી વિદ્યાર્થી પરિષદ આ મુહિમ ચલાવતું રહેશે.
આ હતા આપણી સાથે અમદાવાદના એબીવીપીના મહામંત્રી ભરતભાઈ, તેમણે આપણને સંપૂર્ણ વિગત જણાવી. આગળની માહિતી માટે બના રહો બુલેટિન ઇન્ડિયા સાથે. હું મિહિર સોલંકી, કેમેરામેન રાહુલ.